પાનોલી જીઆઈડીસી ખાતે J.B. Pharma અને રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરાયું. પાનોલી જીઆઈડીસી સ્થિત J.B. Pharma કંપનીના પ્રાંગણમાં રેડ ક્રોસ બ્લડ બેંક ભરૂચ સાથે ભાગીદારીમાં એક ભવ્ય સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરાઈ, જેને જેબી ફાર્માના સીઈઓ શ્રી નિખિલ ચોપરા સાહેબે શ્રદ્ધાપૂર્વક પૂર્ણ કરી. સાથે જ એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ શ્રી ભરત ધાનાનીની વિશેષ હાજરી પણ રહી હતી. કેમ્પ દરમિયાન કંપનીના વિવિધ વિભાગોના કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને 250થી વધુ રક્તદાન એકત્ર કરવામાં આવ્યું હતું. આ પ્રમાણ એ દર્શાવે છે કે કંપનીમાં માનવ સેવા પ્રત્યે વિશેષ લગાવ છે. J.B. Pharma પોતાની સામાજિક જવાબદારીઓ નિભાવતી અગ્રણી કંપની તરીકે જાણીતી છે. આવા સેવા ભાવનાપૂર્ણ કાર્યક્રમો દ્વારા કંપની સમાજમાં સકારાત્મક બદલાવ લાવવા માટે સતત કાર્યરત રહી છે.
Nikhil Chopra from JB Chemical and जिस तरह से प्रोग्राम आयोजित किया गया है with the help of Red Cross और जेबी केमिकल के सब एम्प्लॉयज़ को धन्यवाद देना चाहूँगा कि 250 बॉटल ब्लड डोनेशन का कैंप की हम आज होने वाला है और ये I think every year we do this program, which is very helpful जो बाहर पब्लिक को जिसको ब्लड की ज़रूरत है और इस तरह का प्रोग्राम आयोजित किया गया है, तो जिन जिन लोगों को ब्लड की ज़रूरत पड़ती है, I think JB chemical के एम्प्लॉयज़ बहुत अच्छा काम कर रहे हैं और साल में एक बार ये program with help of Red Cross कर रहे हैं और ये हम प्रोग्राम कंटिन्यू करते रहेंगे। धन्यवाद।
આજરોજ તારીખ 12 એપ્રિલના રોજ JB chemical and pharmaceutical company દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અંદાજે 250થી વધારે એમ્પ્લોય બ્લડ ડોનેશન કરીને સમાજ માટે ઉપયોગી કાર્ય કરી રહ્યા છે. જેબી કેમિકલ દર વર્ષે આવો કેમ્પનું આયોજન કરી રહ્યા હોય છે. 5મી એપ્રિલે અમારા ફાઉન્ડર્સ ડેના નિમિત્તે કરતા હોઈએ છે. આજે અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા સીઈઓ અને ડાયરેક્ટર શ્રી નિખિલ ચોપડાજી બી હાજર રહીને આ પ્રસંગમાં મોટિવેટ કરી રહ્યા છે. આ પ્રસંગે જેબી કેમિકલના બધા એમ્પ્લોયને હાર્દિક અભિનંદન પાઠવું છું કે વધારે ને વધારે બ્લડ ડોનેશન કરીને સમાજને ઉપયોગી થાય એવું કાર્ય કરી રહ્યા છે. Thank you.